ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
ये जो देश है तेरा, स्वदेश है मेरा, तुझे है पुकारा। ये वो बंधन है जो कभी टूट नहीं सकता। ये जो देश है।
तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल।
की आरज़ू।
હું ડીકે પરમાર, ઇન્ચાર્જ જેલ અધિક્ષક, છોટાઉદેપુર સબજેલ. આજ રોજ છોટાઉદેપુર સબજેલ ખાતે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. આજે સ્વતંત્રતા દિવસના પર્વ નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જેલની અંદર બંદીવાનો વચ્ચે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોથળા દોડની રમત, લીંબુ ચમચીની રમત, સંગીત ખુરશીની રમત, લોટમાંથી સિક્કો શોધવાની રમત, કેરમની રમત તેમજ વોલીબોલની રમત રમાડવામાં આવી. તેમજ બંદીવાનો તેમજ જેલ સ્ટાફ વચ્ચે પણ એક વોલીબોલની ગેમ રમાડવામાં આવી. ત્યારબાદ માનનીય ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ તરફથી તમામ બંદીવાનો તેમજ જેલ સ્ટાફ માટે ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ લીગલ એડના પેરાલીગલ વોલેન્ટિયર ઇરશાદભાઈ ખાલપા તરફથી બંદીવાનોને નાસ્તામાં છોટાઉદેપુરના પ્રખ્યાત અડદના ઢેબરાનું વિતરણ કરવામાં આવ્યું. આજના આ સ્વતંત્રતા દિવસના પર્વ નિમિત્તે બંદીવાનો દ્વારા દેશભક્તિના ગીતો તથા આદિવાસી લોકગીતોના પર નૃત્ય કરી અને ઉત્સાહભેર સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. જય હિન્દ.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.